જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજ તો સવારે વહેલી સવારના ફૂલ વાદળા થઈ ગયા એવું વાતાવરણ છે. અને વહેલું આપણે બધું ગાયોનું કામ કરી નાખ્યું, કારણ કે આપણે ઘરે એકલા હતા. બાન બધા સવારે નીકળી ગયા છે. મારા નણંદને ત્યાં આવવાનું છે, એટલે કિશન, એશવી બધા ના ગયા છે. હું અને જેનીન પપ્પા, પૂર્વાન દાદા, ચાર જણા છે કા ને અત્યારમાં જો ગાયોનો
આપણે અત્યારમાં છે ને ગાયોને તમારી નથી.
આ કારણ કે ઉકળાટ બહુ થાય છે, રહેવાતું જ નથી એટલા માટે. આમ આપણે ઊભા હોય ને તો એ પલ્લી જાય, પરસેવો વળી જાય, એટલી ગરમી થાય છે. તો ગાયું પણ અકળાઈ ગઈ, એટલા માટે ગાયુંને નવરાવાય પણ જાય અને કોબું પણ સાફ થઈ જાય. તો આ બધું કામ કરી નાખ્યું. તો આપણે આજ સવારે વહેલા જો ફળિયું આ છેડાથી લઈ ને આ છેડા સુધી બધું વાળી નાખ્યું છે, એટલે બધું ચોખ્ખું થઈ ગયું છે. અને હવે રહી વાત ગાયોની અને એક સાણાની ચિંતા છે, પણ હવે તો ભરી લેવા છે ગમે એમાં, કારણ કે હવે કાલનો હવન છે એટલે કાલ ન્યા હજી જવું પડશે, ત્યાં જઈ આવી પછી સાણાનું કામ થાય. અત્યારે તો પડ્યા રહે, પણ અત્યારે હવે ડર નથી, તડકો નીકળી ગયો. સવારે તેમ થતું ફૂલ વરસાદ આવશે કાં. ને અત્યારે વહેલા વહેલા કામ કરવાનું કારણ તો મેન તો એ છે કે બાને ને કિશનને ને બધાને બહાર જવાનું હતું અને કાલના મહેમાન પણ છે મારા ફૈજી, અને અમારે પણ શ્રીમતમાં એક ગા છે કુટુંબ પરિવારમાં, તો ત્યાં જવાનું છે. એટલા માટે ગાયોનું કામ અને ઘર કામ વહેલા થઈ જાય તો એક કલાકને આપણે જઈએ કી. તો બસ જો ગાયોનું કામ તો હવે પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે, બપોર પાવા નીરવાનું જઈએ. ઉમા જો, ઉમા આપણે જ્યારે ન રહી જાય ઠેકડા મારતી હોય ને એટલે કેટલું પાણી ગમે છે. શ્રીમતનું કામ હતું અને જમવા જવાનું હતું, ત્યાં જમી આવ્યા છીએ અને ઘરે આવી ગયા છે. અને ઘરે આપણી બધી ગાવું ખાઈ પી અને મસ્ત મજાની જો પવનના લેરા લે છે, બધી બેહી ગઈ છે. ઢેલ જો હુઈ ગઈ છે, સુરભી, ટબુડી બધા સૂઈ ગયા છે. ગંગા આપણી ઓગાળે છે મસ્ત. ગંગા, એ ગંગા, ઢેલ. દર વખતે ટીટોડી જે ઈંડા મૂકે ખેતરમાં, એ આપણને ખબર હોય. આ વર્ષે આપણું કે ખેતર ખાલી નહોતું એટલે આ વખતે એને ઉકરડાની અંદર ઈંડા મૂકી અને બચ્ચા છે એ બનેલા. પણ આ વખતે ખબર નથી રહી કે ઉકરડાની વચ્ચે ખાડામાં મૂક્યા કે ક્યાં મૂક્યા એ, એટલે વરસનું પણ અનુમાનની બહુ ખબર નહીં કે આ વખતે, કારણ કે દર વર્ષે ટીટોડી બચ્ચા તો મૂકે ને આપણે દર વર્ષે 2 વર્ષથી વીડિયામાં પણ મૂકી છે ને બચ્ચા પણ મસ્ત નાના નાના છે, 3 બચ્ચા.
સુરભી, સુરભી આપણે હુઈ ગઈ છે. મસ્ત પવન આવે, એટલો મસ્ત આવે છે. અત્યારે ડેઈલી બપોરે આપણે જે સાફ સફાઈ કરી નાખીએ અને જે પવન શરૂ થઈ જાય છે કે ગાયોને લેરા જ આવ્યા કરે છે ને ઓગાળા જ કરે છે, એટલી મસ્ત બધી બેસી ગઈ છે. કંકુ પણ મસ્ત વગાડે છે. પક્ષીઓ અને બધાય. કંકો, શું કર? હે, શું કર તું? ને આજ તો બા જવાના હતા એટલે સવારે વહેલી ફળિયાની ચારે ખૂણે સાફ સફાઈ કરી નાખી છે. અને નાળિયેરીનું ખામણું પણ મસ્ત પાણી આવ્યું છે, તો મીઠા પાણીએ ભરી દીધું, રેવતીને અહીંયા બાંધી દીધી. સવારના બધા વયા ગયા છે તો ઘર આખું ખાલી ખાલી લાગે છે, ક્યાંય ગમતું જ નથી. મેં લચ્છી બનાવવા માટે દહીં મેળવું તો અલગથી મોળું, તો એ પણ મૂકી દીધું ફ્રીજમાં, કારણ કે મન નથી થતું કે બનાવીને પીરું, કારણ કે છોકરાએ નથી, બા પણ નથી એટલા માટે. અને પૂર્વા અને એના પપ્પા હોઈ ગયા એટલે હાવ એકલું એકલું જ લાગે ઘરે. અને આવતીકાલે હું અને જેની પપ્પા અથવા તો જેની પપ્પા જાહે, કારણ કે ગાયોનું કામ હોય એટલે એક જણાને બેને ઘરે પણ રહેવું પડે. પૂર્વા અને પૂર્વાના પપ્પા ઉતા છે અને ગાયોનું કામ કરવાને હજી 3 જ વાગ્યા છે. એટલે 3 વાગ્યા છે એટલે હજી 1 કલાકની વાર છે. 4, 4:30 લેવું એટલે 1.5 કલાકની વાર. ત્યાં સુધીમાં સાઈડનું બધું કામ, કપડાં હકેલવાના, વાસણ તે બધું કરી નાખે, કારણ કે આજે એકલા હાથે કામ કરવાનું છે મારે અને જેની પપ્પાને મિલ્કિંગ કરવાનું છે. ફરી પાછું જેનીના પપ્પાને ગામ હાટું થઈને સાંજે મોવા જવાનું છે. એટલે આ એકલા હાથે જેટલું થાય એટલું કરવાનું છે. અને પૂર્વા હારે, પૂર્વા હુતી ત્યાં સુધીની શાંતિ છે, ત્યાં સુધી જેટલું થાય એટલું કામ કરી નાખી. ખાસ વાત તો એ છે કે આપણે કાચના બાટલા જે બાવણી હતી આપણી ઘી ભરવાની, એ બધું ખાલી થયું હતું. અને હવે ઘી બને છે, પણ આપણી ક્વોન્ટિટી જે હતી એના કરતાં થોડીક ઓછું બને છે, કારણ કે ઉનાળો આવી ગયો છે અને ગાયું બધી આપણી પારેટી થઈ ગઈ છે. 5-6, 5-6 મહિના વૈયાઈ ગઈ છે અને બે ત્રણ ગાયો આપણી 4-5 મહિના ગાભણ છે, એટલે દૂધ જે હોય એના કરતાં ઓછું થઈ ગયું. એટલે ઘી પણ બને છે પણ ઓછું, એટલે ઓર્ડરવાળાને થોડુંક આગળ પાછળ મોકલાવી આપી છે, વાંધો નથી આવતો. તો આપણે આજ કાચની બોટલ પણ મગાવી લીધી છે બધી. તો આ થર્મોકોલ છે, આ બોક્સ પેકિંગ છે અને બરણી છે આમાં બધી 500 ગ્રામ અને લીટરમાં આવે એ બરણી. હોય તો આપણે છાશ બધી હવારમાં ફેરી નાખી, પણ છાશ મેં સવારે એકથી બે જ બનાવી છે. હજી બે છાશ આપણે સાંજે બનાવવાની છે, પણ એ બધું કામ કરે અને પછી અત્યારે દહીં બધું ફ્રીજમાં મૂકી દીધું. સાંજનો આપણે ગાયનું મિલ્કિંગ કરવાનું ચાલુ થઈ ગયો છે અને આપણો વારો આવ્યો છે ગોરી દોવાનો. તો ગોરી વૈયાણા પછી લગભગ આ હું બીજી વાર બેહવાની છું દોવા, બાકી બે ટાઈમ જેનીના પપ્પા જ તે મિલ્કિંગ કરે છે આનું. તો આને તો પેલા તો બે આસણનું દૂધ પાતા છે, એક ગાયનું મિલ્કિંગ કરીને એટલી વાર લાગશે. ગોરીનું દોવાનું કામકાજ શરૂ કરી દીધું છે અને મને ઘડીક તો એમ લાગતું કે ગોરી શું કરશે, પણ ગોરી શાંતિથી ઊભી છે. વાછડી હોય એટલે હારે વાંધો ન આવે ગોરીને, નકર આમ બહુ તેજમાં તેજ ગાય હોય ને તો ગોરી છે.
ઓય ગોરી, ઊભી રે. ગોરી. એટલો પવન ઉડે છે છતાંય તે આમ નીકળું શરીરમાંથી પાણી જ ઝરે છે, એટલો ઉકળાટ થાય છે. ગરમીની સીમા એમ થાય કે ગમે ત્યારે વરસાદ થોડો ઘણો થાહે ખરો. તો આપણે ગોરીનું, ભોનુનું બેનું મિલ્કિંગ કરી અને ગંગાનું મિલ્કિંગ કરવા માટે બેસી ગયા છીએ અને ઉમાનું પણ થઈ ગયું છે. બસ ગંગા.
ત્યારે મારે છે ને જો આ ઢેલનું મિલ્કિંગ કરવાનું હતું, તો ઢેલનું મિલ્કિંગ થઈ ગયું છે. જો અહીંયા ડોલ આપણે મૂકી દીધી.
બધાયનું મિલ્કિંગ થઈ જાય, પણ એક બગલી અને મોટીનું તો આપણે કરી જ નાખી છે, પણ બગલીનું અઘરું થાય.
અઘરું થાય, કારણ કે આજે નથી મારા બા ઘરે.
હા, એટલે
આજે બા ઘરે નથી એટલે આજ બહુ આકરું પડશે બગલીનું મિલ્કિંગ કરવાનું.
બગલી બાની એવાય છે.
હા, બા સિવાય દોવા ન દે, પણ આપણે એક બે વાર દોઈ છે એટલે વાંધો નહીં આવે.
એટલે મિલ્કિંગ તો ઈ કરવા દે, પણ અડધી આપશો ને પછી ઠેકડો મારે. અડધી તો આપણે દોવા રે આવશું ને ત્યારે ઠેકડો મારી જાય.
તોય આપણે એને દોઈ લેવું, કઈ વાંધો નહીં આવે. પૂરેપૂરી દોવાની છે, કારણ કે ગમે એવી ગા હોય ને હવે દોઈ લઈએ, તો પહેલા ન દોઈ શકતા.
હા, પેલા બીક લાગતી, મારશે, વગાડી દે, પણ હવે આપણે ટેવ પડી ગઈ.
બધા એમ કહેતા કે ખાણ મૂકીને દોઈ, તો આપણે તો ખાણ મૂકીને દોઈ.
એટલે પેલા તો ખાણ હતું તોય નોણ વાળું થોડુંક મુશ્કેલ પડી ગયું છે.
હા.
કારણ કે આમ નથી કવરાવતી. એકવાર આપણે એકવાર હાથે એમાં દોવા મળીએ અને પછી વાંધો નથી આવતો, પણ એ પેલા જ તે નોંધણું વાળતી વખતે જ થોડી કવરાવે છે, પણ ધીરે ધીરે ટેવ પડી જાય એને પણ કા.
હા, ટેવ પડી જાય.
હા.
હવે તો દૂધે ઘણું વધી ગયું છે.
હા. એકદમ દૂધ જેવું દૂધ થઈ ગયું છે.
દૂધ છે.
કાલે સોમવાર છે ને?
હા.
કાલ ભોળાનાથને ચડશે પેલું દૂધ સુરભીનું કા?
હવે ચડાવશો આપણે.
હા.
આમ પણ આપણે તમે જે નવી શિવલિંગ લેવા છો એ મંદિરમાં આપણે મૂકી, પછી આપણે સુરભીનું દૂધ શરૂ થઈ ગયું છે, એટલે હવે એ જ દૂધથી આપણે એનો અભિષેક.
હા, એ દૂધ આપણે હવે ભોળાનાથને ચડાવશું.
હા, હવે આપણે એમ કે ટાઈમ હોય ન હોય, મંદિર જવાય ન જવાય, તો ઘરે આપણે શિવલિંગને અભિષેક કરીએ કે સુરભીના દૂધનો ખાસ.
સુરભીના દૂધનો અભિષેક થાય મહાદેવના.
હા, તો થોડી થોડી ટેવ પડવા મળી છે સુરભીને. બધા અરવિંદભાઈ ને એને એમ જ થતું દૂધ જ જેવું દૂધ જ આવે કે દૂધ જેવું દૂધ જ આવે એમ કેતા હતા કા.
હા, પણ પાકું જોઈ લો, દૂધ જેવું દૂધ જ આવે.
હા, આજે કેવું છે કે વિડીયો જોવો તમારી સુરભીને દૂધ જેવું દૂધ જ આવ્યું એમ. ને આ રીતે અરવિંદભાઈ હોય તો જ સુરભીનું મિલ્કિંગ થાય, એકલા ભાવબેન ન કરીએ કે મિલ્કિંગ કા. પછી તો ટેવ પડી જાય અને રોજ નોંધણું વાળી એટલે ન પડી જાય.
ઘણી ટેવ પડી ગઈ, નકર તમને લાગતું પેલા કે આપણે આના દૂધ કેમ કાઢશું.
પેલા તો એમ જ થતું એવડી મોટી સુરભીને વાળવી ક્યાં.
ગાય આપણી મોટી રહી કે નહીં?
હા,
તો જો આપણે સુરભીને દોઈ લીધી છે અને સુરભી એટલું દૂધ કરી છે, એકદમ દૂધ જેવું દૂધ થઈ ગયું છે. હવે આ આપણે ભોળાનાથને અભિષેક થાય હવે.
પેલા થોડુંક એમ લાગતું આંસુ આવે છે, થોડોક અલગ કલર આવે છે, પણ હવે રેડી એકદમ દૂધ જેવું.
હા, હાવ એટલે હાવ એકદમ દૂધ જેવું દૂધ ને ફીણા એકદમ રેડી વળે છે.
હા.